અમદાવાદમાં જે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. જોકે પોલીસ હવે પૂર આવ્યા બાદ પાળ બાંધવા બેઠી હોય તે પ્રકારની કાર્યવાહી શરૂ થઈ છે અને ગુંડાઓ સામે કાર્યવાહી કરી રહી છે. તેવામાં હવે અમદાવાદ પોલીસ કમિશનર એક્શનમાં આવ્યા છે અને એક સાથે અમદાવાદના 28 પીઆઈની બદલી કરી દેવામાં આવી છે. કયા પોલીસ ઇન્સ્પેક્ટરની કઈ જગ્યાએ બદલી થઈ છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું Jayant dafda. અમદાવાદમાં જે પ્રકારે સતત ગુંડાઓ બહાર આવીને આતંક મચાવી રહ્યા છે તેને લઈને શહેરમાં પોલીસ સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. તેવામાં આજે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા એક સાથે 28 પીઆઈની બદલી કરી દેવામાં આવી છે. સાથે જ 8 પીઆઈને લીવ રિઝર્વમાંથી પોસ્ટિંગ ફાળવવામાં આવ્યું છે. કયા પોલીસ સ્ટેશનના પીઆઈની ક્યાં બદલી કરવામાં આવી છે તેની વિગતે વાત કરીએ તો પ્રથમ નામ છે રામોલના પોલીસ ઇન્સ્પેક્ટર SB Chaudhary, જેમની કંટ્રોલ રૂમમાં બદલી કરવામાં આવી છે. એસઓજીના વીડી મોરીને રામોલમાં મૂકવામાં આવ્યા છે. બાપુનગરના એડી ગામિતને એસઓજીમાં મૂકવામાં આવ્યા છે. શહેર કોટડાના સીવી ગોસાઈને ગાયકવાડ હવેલીમાં બદલી કરવામાં આવી છે, જ્યારે ગાયકવાડ હવેલીના પીએચ ભાટીની ક્રાઇમ બ્રાન્ચમાં બદલી કરવામાં આવી છે. ખોખરાના NK રબારીની આઈ ટ્રાફિકમાં બદલી કરવામાં આવી છે અને એલ ટ્રાફિકના NM પંચાલની ખોખરામાં બદલી કરવામાં આવી છે. EOWના PV ગોહિલની નરોડામાં બદલી કરવામાં આવી છે અને SC ST cell 2ના RS પરમારની વેજલપુરમાં બદલી કરવામાં આવી છે, જ્યારે એ ટ્રાફિકના JP ચૌધરીની વિશેષ શાખામાં બદલી કરવામાં આવી છે. સેટેલાઇટના HC ઝાલાની ક્રાઇમ બ્રાન્ચમાં બદલી કરવામાં આવી છે. સાયબર ક્રાઇમના વિજય ચૌધરીની સેટેલાઇટમાં બદલી કરવામાં આવી છે. શાહપુરના PV વાઘેલાની સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે. કારંજના DV બરવાળિયાની સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે. વિશેષ શાખાના CT દેસાઈની પણ સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે, જ્યારે ચાંદખેડાના NS ખોખરની સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે. સાથે જ વેજલપુરના SR ઝાલાની પણ સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે. એરપોર્ટના JP ઠાકોરની સાયબર ક્રાઇમમાં બદલી કરવામાં આવી છે. સેટેલાઇટના SA કોટડિયાની નરોડામાં બદલી કરવામાં આવી છે. ઘાટલોડિયાના HT સોઢાની વટવામાં બદલી કરવામાં આવી છે. આઈ ટ્રાફિકના HV રાવલની ટ્રાફિક પ્લાનિંગમાં બદલી કરવામાં આવી છે. સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટના JK ડાંગરની EOWમાં બદલી કરવામાં આવી છે. સાયબર ક્રાઇમના TR ગઢવીની સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટમાં બદલી કરવામાં આવી છે. EOWના RG દેસાઈની દરિયાપુરમાં બદલી કરવામાં આવી છે. મહિલા પશ્ચિમ 1ના ST પટેલની એલ ટ્રાફિકમાં બદલી કરવામાં આવી છે. SC SC cell 1ના MR તબિયારની મહિલા પશ્ચિમ એકમાં બદલી કરવામાં આવી છે. એરપોર્ટના એસજી ખાંભલાની બાપુનગરમાં બદલી કરવામાં આવી છે. એસઓજીના એનડી નકુમની એરપોર્ટમાં બદલી કરવામાં આવી છે. આ જે નામ હતા જે પીઆઈની અમદાવાદ શહેરમાં આંતરિક બદલી કરવામાં આવી છે, જ્યારે લીવ રિઝર્વમાં રહેલા મુકુંદ રાઠોડની શહેર કોટડામાં, સંદીપ દેસાઈની ઈઓડબ્લ્યુમાં, નીતેશ દેસાઈની એ ટ્રાફિકમાં અને હર્ષ જાડેજાની શાહપુરમાં બદલી કરવામાં આવી છે. અમદાવાદમાં તાજેતરમાં વસ્ત્રાલમાં જે ઘટના બની હતી, જેના કારણે શહેરમાં કાયદો અને વ્યવસ્થા સામે સવાલો ઊભા થયા હતા અને તે બાદ અમદાવાદ પોલીસ કમિશનરની મોટી કાર્યવાહી થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. અમદાવાદમાં એક તરફ હોલિકા દહન માટે પરિવારજનો ઘરની બહાર નીકળ્યા હતા અને તે સમયે vastral વિસ્તારમાં ગુનેગારો બેફામ બનીને રસ્તા પર ઉતરી આવ્યા હતા. જાણે કે કોઈનો ડર જ ન હોય તેમ હથિયારો લઈને નીકળી પડ્યા હતા. જે સામે આવ્યા તેમને માર્યા, દુકાનો, વાહનોમાં તોડફોડ કરી, સાથે જ જે રીતે બહાર લોકો નીકળી રહ્યા હતા રીતસરના તે લોકોને માર્યા હતા. અને અમદાવાદમાં જે જૂની અદાવતમાં પંકજ ભાવસાર અને સંગ્રામ નામના લોકોની ગેંગ એકબીજાને મારવા ફરતી હતી ને તે દરમિયાન એકબીજાના ગેંગના લોકો ન મળતા જે સામે આવ્યા તે બધાને આ લુખ્ખાઓએ માર્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો હતો અને શહેરમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડી ગયા હતા. આ બનાવ બાદ પોલીસ આરોપીને ઝડપી લાવે છે અને જાહેરમાં ફટકારે છે, સાથે તેમના ગેરકાયદેસર મકાનો પર બુલડોઝર પણ ફરે છે. જોકે વસ્ત્રાલમાં બનેલી ઘટના બાદ પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થયા હતા. સાથે જ જે પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી કરવામાં આવી છે તે વસ્ત્રાલની ઘટનાનો પડઘો પડ્યો હોવાની પણ ચર્ચા છે. આ સ્ટોરી અંગે તમારું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમારા સુધી આ સમાચાર પહોંચતા રહે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.